આજે અમાસ છે કે શું?
ના, એવું કંઈ નથી.
તો આ ચાંદ જેવા ચહેરા ઉપરથી ચાંદની ક્યાં જતી રહી તારી આજે?
તમને શું ફરક પડવાનો છે?
હા બોલો, કેમ કેમ આવું બોલે છે?
તો તો મારી વાત તમે કોઈ માનો છો ખરા?
હા બોલો ને, એક નહીં બે વાત માની.
સાચું?
હા સાચે.
તો તમારા પપ્પાને છે ને વિકાસભાઈના ઘરે મૂકી આવો. મને એમનું મોઢું જોવું જ ગમતું નથી. રોજ સવાર પડે છે ને એમના નામની ટક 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 ચાલુ થઈ જાય છે અને રોજ એમના નામના કજિયા કરે છે. હવે આ ઘરમાં એ રહેશે તો હું રહીશ. પ્લીઝ તમે આટલું કરો ને.
સારું ચાલ, હવે હું કંઈક વિચારું છું. હવે તો અસોરા નહીં.
અવાજ કરશો નહીં.
બોલો બાપુજી, શું હતું?
બેટા, મને એક જોડી કપડાં લઈ આપો ને.
કેમ તમારી પાસે કપડાં નથી? હમણાં તો લઈ આપ્યા હતા તમને.
બેટા, મને એક કપડાં લઈ આપે, એક વર્ષ થઈ ગયું.
અરે ગઈ દિવાળી તો તમને કપડાં લઈ આપ્યા છે.
તો એક વર્ષ થઈ ગયું, હવે રવા દે કે નહીં?
તો શું રોજ અમારે જ લઈ આપવાના? તમારા નાના છોકરા પાસે માંગો ને.
બેટા, હું નાના છોકરાના શું કહી શકું? એની પરિસ્થિતિ સારી નથી. એને એનું ગુજરાન મોડ મોડ ચલાવે છે.
તો
એને તો પછી એ ક્યાંથી મને કપડાં લઈ આપે?
તો અમે ક્યાં કરોડપતિ છીએ? અમે ક્યાં અંબાણીની ફેક્ટરીઓ ચાલે છે અમારે ત્યાં?
મારે શું તમારા બંને દીકરાઓ જોડે ભીખ માંગવાની?
આ ડોસો છે ને, આ ડોસો મારી માથે પડે છે, આપણા જ પનારે પડે છે. રોજ આપણે જ ખર્ચા કરવાના, આપણે જ એમના કપડાં લઈ આપવાના. એમના નાના છોકરાને જઈને કહો, તમે વિકાસભાઈને વાત કરો તો એમને અહીંથી લઈ જાય.
સારું, હું કંઈક કરું છું. જ્યારે હું વિકાસને વાત કરતો હોઉં ત્યારે તો વિકાસ એના રોતડા જ રોયામાંથી ઊંચો નહીં આવતો. મારે આમ છે ને તેમ છે, બસ એવું જ બોલતો હોય છે.
તો હું શું કરું એમાં? તમારે સમજાવવાના છે. તમે મારો બાપ અને દીકરો બંને ખાડામાં જઈને.
બેટા વિકાસ, તું બહાર જાય તો મારી માટે એક જોડ કપડાં લઈ આવજે ને.
સોરી બાપુજી, મારી પાસે અત્યારે સગવડ નથી. તમે પેલા મોટાને કહી દો ને.
મોટાના ઘરે જવું એટલે કે નાનાના ઘરે જાય ને નાનાના ઘરે જવું એટલે કે મોટાના ઘરે જવું. હું તો શું ભિખારી છું?
હું જ ગયા વર્ષના કપડાં પહેરું છું ને હું એક પણ જોડી કપડાં લાવ્યો નથી.
મારે બબ્બે દીકરા હોવા છતાં મારે ભીખ માંગવાની.
બુમારાડો ના પાડો. આવી બુમારાડો પાડવી હોય તો અહીંયા આવવાનું નહીં.
આ શું બોલ્યા? તમને બોલતા આવડે છે કે નહીં જરાય?
જાન માની બેસને જરા.
આ કોણ છે તમારા? શું થાય છે?
બાપુજી છે, મને ખબર
છાન માર ક્યાં બોલાતું હશે તમારે?
તું છાન માની બેસ, તને એની દયા આવતી હોય તું લઈ લે ને.
હા, હું લાવી આપીશ. બાપુજી, ચિંતા ના કરો, હું તમને કપડાં લાવી આપીશ.
હા બેટા.
આજથી તમારા દીકરાઓને તમારા દીકરા નહીં સમજવાના, મને વહુ નહીં સમજવાની, મને તમારી દીકરી સમજવાની.
બેટા, હું તો તને દીકરી જ સમજુ છું.
અને હું તમારી સેવા કરીશ અને તમને સારા કપડાં પણ નવા લાવી આપીશ અને તમારા મનમાં કોઈ ચિંતા રાખવાની નહીં.
સારું બેટા.
ટિંગ ટિંગ. કોણ આવ્યું હશે? હું જોઉં છું.
સરપ્રાઈઝ!
હા, તમે બધા અત્યારે કેમ આવ્યા છો?
કેમ છો મોહિની, મજામાં ને?
હા, મજામાં. આવો આવો, અંદર આવો. બેસો.
આજે તારો બર્થડે છે, તને ખબર નથી? અમે તમને સરપ્રાઈઝ આપવા બધા આવ્યા છીએ.
ના, આજે મારો બર્થડે છે, મને તો ખબર જ નથી. અને આ ડોહાના કકળાટમાં ને કકળાટમાં તો હું મારો બર્થડે પણ ભૂલી ગઈ અને મારો ધણી પણ મારો બર્થડે ભૂલી ગયો છે.
Sorry sorry.
Happy birthday.
To you, happy birthday to you, happy birthday to you, Mohini, happy birthday to you.
જો જો બાપુજીની માટે એક જો કપડાં લાવતા છોકરાઓને કાઢવું પડતું હતું અને એમની પત્નીનો કેવો જન્મદિવસ ઉજવે છે.
મોહિની, આ તારા સસરા છે?
હા હા, મારા સસરા છે.
એમને તો કેક ખવડાય.
એમને ગળની ગોળીને લાલ લગામ કરાતું હશે, એ તો રોટલા ખાય એટલું બરાબર છે, એમને કેક ના ખવાય.
તારા સસરા હોવા છતાં પણ તું આવું કરે છે? એમને એમને સાચવતી નથી. મારા મારા જીવન મારા ઘરે સાસુ સસરા હોવા ના છતાં પણ મારા બાળકો પૂછે છે કે મમ્મી, આ આપણા બા દાદાનો ફોટો છે, અને રોજ એ ઓળખતા નથી છતાં પણ પૂછે છે. તો તું તારા ઘરે સસરા હોવા છતાં પણ એમની સેવા કરતી નથી.
અરે એટલી બધી દયા આવશે તો તું તારા ઘરે લઈ જઈને સેવા કરને, મને શું કામ કહે છે? જા જા તારા ઘરે.
હું તો તને બેન માનીને શિખામણ આપું છું, તારે માનવી હોય તો માન, નહીતર કઈ નહીં.
બેસો, નાસ્તો કરો.
ચાલો હવે અમે જઈએ.
અરે ના, રાત્રે જમીને જજો.
ના ના, બસ હવે અમારો ટાઈમ થઈ ગયો છે.
અરે હજુ તો સેલિબ્રેટ બાકી છે, પાર્ટી બાકી છે.
ના ના, બસ અમે હવે જઈએ.
Okay, bye bye. Darling, મારી બેનપણીઓ તો જતી રહી, પણ આપણે પાર્ટી કરવી છે, મારે સેલિબ્રેટ કરવું છે. તમને મને ગઈ સાલ પ્રોમિસ આપ્યું હતું કે હું તારી માટે ગિફ્ટ લાવીશ, તો શું લાવ્યા છો?
હા, લાવે છું ને.
જો જો બાપુજીને ખવડાવતા ને રાખતા જોર આવે છે અને એમની પત્ની માટે કેવી ગિફ્ટ લાવ્યા છે.
તો wow, beautiful, thank you. ચાલો આપણે પાર્ટી કરીએ.
બાપુજીને તો રાખવા નહીં, પાર્ટીઓ કરવી. જોવા કોમનું જો જો આ જમાનાની વહુઓ આવી હોય.
અરે ડોસા, આ બધું સાફ કરી દે, ચાલ.
શું આ કામ મારે કરવાનું બધું?
તો કોણ કરશે? બેઠા બેઠા રોટલા જ ખાવા છે નાના બેઠા એવું છો, એ માટલીઓ તો છો તો આટલું કામ નથી કરી શકતા? સાફ કરી દો બધું. હું તો બહુ થાકી ગઈ છું. અમારા ઘરમાં, આપણા ઘરમાં અઠવાડિયેથી શાક નથી, તો પપ્પાને કહું શાક લઈ આવશે. લે ડોસા, શાક લઈ આ, ચાલ બજારમાં જઈને.
અરે દીકરા, આ ઉંમરે મારે શાક લેવા જવાનું હોય?
શું બાપુજી, જવું જ પડે ને, ઘરનું કામ તો તમારે કરવું જ પડે. તમે આમે નિવૃત્ત છો તો તમારા પગ બી છૂટા થાય.
આ મારી ઉંમર છે શાક લેવા જવાની?
હા, જવું જ પડે ને, ઘરનું કામ તો બધું જ કરવું પડે.
સારું.
બધા વાપરીને આવી છું.
એ શાક આવ્યું શાક.
આ હસ્યો હસ્યો વિડીયો બગાડો.
એ ભીંડા છે, ગવાર છે, બટાકા છે, ડુંગળી છે, શાક આવ્યું શાક. એ બેનો શાક લઈ લો શાક. રહીબેન, બેન આવો શાક લેવા. આવો બેન.
એ આ શાકનો શું ભાવ છે?
આ ત્રીસનું પાંચસો છે, સાઠનું પાંચસો.